જામનગરની ધરાની ફલિયા પરિવારની પિતૃ રાજીપાની સત્સંગ યાત્રાના ષષ્ઠમ દિવસના પ્રારંભ પૂર્વે ભાગવત ભગવાનનું પૂજન પુષ્પાબેન ફલિયા, એકતાબેન ફલિયા, ભાવનાબેન ફલિયા અને ફલિયા પરિવારની અન્ય બહેનો ભાગવત ભગવાનજીનું પૂજન સંપન્ન કરે તેવી વિનંતી છે. સતત હરિનામ સ્મરણ રટનનું સાક્ષીપણું આપણને સૌને મળતું રહે એવા સદભાગી યજમાનોના સદભાગીપણાથી અને જેમની સતત અસ્ખલિત પ્રવાહિતાનો પ્રવાહ શબ્દ સંગીત અને ગ્રંથના ગાનની સાથે પ્રવાહિત થતો રહે છે.